તમને જાણીને નવાઈ લાગશે કે ચીન જે ઓટો પાર્ટ્સ બનાવી શકતું નથી તે RAJKOT ના કારીગરો બનાવી આપે છે. RAJKOT ની નાના પાયાની કંપનીઓ નાનામાં નાના ઓટોમોબાઈલ્સના પાર્ટ્સ બનાવે છે. જરૂર છે આ કંપનીઓને માત્ર પ્લેટફોર્મની, જેના માટે RAJKOT એન્જિનિયરિંગ એસોસિએશને BIG AUTO શોનું આયોજન કર્યું છે, જેમાં એંસી ટકા કરતાં વધારે કંપનીઓ RAJKOT ની છે. આજે આ ઓટો શોનું ઉદ્ઘાટન જ્યોતિ સીએનસીના એમડી અને જાણીતા ઉદ્યોગપતિ પરાક્રમસિંહ જાડેજાએ કર્યું હતું.
વધારે જગ્યા છે જે એ ઇન્ડસ્ટ્રીઝને માટે આજે જે પ્રમાણે જગ્યાના ભાવ છે જે એમાં કોઈ ઇન્ડસ્ટ્રીઝ થઈ શકે એવું નથી. એટલે ગવર્મેન્ટ છે વધારે ને વધારે ઇન્ડસ્ટ્રીયલ પાર્ક બનાવે એની જરૂરિયાત છે.
વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ મેક ઇન INDIA નું સૂત્ર આપ્યું છે, તેમ RAJKOT ના ઉદ્યોગપતિઓ મેક ઇન RAJKOT નું સૂત્ર આપીને આ BIG શોનું આયોજન કરી રહ્યા છે. BIG શોમાં ત્રણસોથી વધારે નાની મોટી કંપનીઓએ ભાગ લીધો છે. તમને જાણીને નવાઈ લાગશે કે વિશ્વભરમાં અને ભારતમાં છેલ્લા ત્રણ વર્ષથી મંદી ચાલી રહી છે, આમ છતાં RAJKOTમાં નાના પાયાની કંપનીઓના ઓટો પાર્ટ્સ વિશ્વભરમાં જાય છે. દુનિયાની ટોપ ટેન કાર કંપનીઓને ઓટો પાર્ટ્સ પૂરા પાડે છે RAJKOTની કંપનીઓ.
ફાઉન્ડ્રી ઉદ્યોગના એવા કમ્પોનન્ટ છે કે જે બીજા લોકો માટે બનાવે છે કે એ કમ્પોનન્ટ બીજી પ્રોડક્ટમાં ઓલરેડી ફિટ થઈ જવાનો છે, તો એવા કમ્પોનન્ટનું પણ અમે અહીંયા એક સરસ એક્ઝિબિશન કરેલું છે.
એને અમે ઓપનમાં ગ્રાઉન્ડમાં ડિસ્પ્લે કરી રહ્યા છે. જે નાના ઉદ્યોગકારો મિત્રો છે, જે ડાયરેક્ટ સપ્લાય નથી કરી શકતા, એના માટેનું જે પ્રોવિઝન રાખેલું છે એ અમારી ખાસ વિશેષતા છે.
વિશ્વભરમાં તમામ ક્ષેત્રના પાર્ટ RAJKOTમાં બને છે, જેનું કારણ છે RAJKOTના કારીગરોની કોઠાસૂઝ અને ઉદ્યોગપતિઓનું સાહસ. કેમેરામેન મોહિત લાઠિયા સાથે Parakramsinh Jadeja, bureau report, V T V news, Rajkot.